Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભામાં પૂર્વ સ્વર્ગસ્થ સભાસદોને શોકાંજલિ આપીને સભા મુલતવી રાખવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભા પદ્મશ્રીથી સન્માનિત જોરાવરસિંહ જાદવ, પૂર્વ સભાસદ ખોડાભાઈ ભરવાડ તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ મગનભાઈના દુઃખદ અવસાનને લઈને આ સામાન્ય સભા 2 મિનિટનું મૌન પાડીને મુલતવી કરવામાં આવી હતી. જે બાદ આગામી આ સભા 24/11/2025ના રોજ સાંજે 5 કલાકે રાખવામાં આવી હોવાની જાહેરાત કરવામાં આવી હતી.
સ્વ શ્રી ખોડાભાઈનો જન્મ તારીખ 9/2/52ના રોજ થયો હતો. સ્વ શ્રી ખોડાભાઈએ વડોદરા મહાનગરપાલિકાની સને 1995માં યોજાયેલી ચૂંટણીમાં ચૂંટણી વોર્ડ નંબર 19માંથી મ્યુનિસિપલ સભાસદ તરીકે ચૂંટાઈ પ્રજાકીય સમાજ સેવાના કામો કર્યા હતા. તારીખ 7/11/25ના રોજ 85 વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ વડોદરા મહાનગરપાલિકાની સભા ભારે દુઃખ અને શોકની લાગણી સહ નોંધ લે છે. સ્વ શ્રી જોરાવરસિંહનો જન્મ રાજપૂત ખેડૂત પરિવારમાં 10 જાન્યુઆરી 1940માં સેન્ટ ઝેવિયર્સમાંથી ગુજરાતી અને ઇતિહાસ વિષય સાથે સ્નાતકની ડિગ્રી સમિતિના અધ્યક્ષ, વિદ્યુત સમિતિ ઉપાધ્યક્ષ તથા સ્થાયી સમિતિ, ડ્રેનેજ અને સુએઝ સમિતિ અને ગેસ સમિતિના સભ્ય તરીકે નિયુક્ત થઈ વડોદરાના વિકાસમાં નોંધનીય સેવાઓ આપી હતી.
વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે આજરોજ મળેલી સામાન્ય સભા આપણા પદ્મશ્રીથી સન્માનિત એવા સ્વર્ગવાસી શ્રી જોરાવરસિંહજી જાદવ, પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી ખોડાભાઈ ચોથાભાઈ ભરવાડ તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી મગનભાઈ જસવંતલાલ દેસાઈજીના અચાનક લેવામાં આવેલી તેમની વિદાય અને આવા દુઃખના પ્રસંગે સમગ્ર સભા આ માટે પરિવારની સાથે લાગણી અનુભવે છે અને વડોદરા મહાનગરપાલિકાની પ્રણાલિકા અનુસાર આજ રોજ આ મળેલી સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી. સૌએ સાથે મળી 2 મિનિટ મૌન પાળ્યું. ઈશ્વર તેમના પરિજનોને આ આવી પડેલ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને આ માટે સમગ્ર સભા તેમના પરિવારની સાથે લાગણી સાથે જોડાયા છે અને ઈશ્વર તેમના આત્માને શાંતિ આપે તે માટે 2 મિનિટ મૌન પાળી ઈશ્વરને પ્રાર્થના કરી અને આજની આ સભા તારીખ 24/11/2025ના રોજ સાંજના 5 કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે. આભાર.